મોડાસાના ભામાશા હોલ ખાતે ભૂલકા મેળો યોજાયો, એક અનોખી રચનાત્મકની ઉજવણી. અરવલ્લી જિલ્લામાં ICDS વિભાગ દ્વારા ભૂલકા મેળો યોજાયો. મોડાસાના ભામાશા હોલ ખાતે યોજાયેલ ભૂલકા મેળાઓ બાળકોની પ્રતિભાની નવી ઊંચાઈ પર પહોંચાડી છે. આ મેળામાં આંગણવાડીના બાળકોએ પોતાની કલાત્મક અને સર્જનાત્મક કુશળતાનું પ્રદર્શન કરી સૌને આશ્ચર્યચકિત કર્યા છે. મોડાસાના ભામાશા હોલમાં યોજાયેલા ભૂલકા મેળાએ બાળકોની દુનિયામાં એક નવી રોશની ફેલાવી છે. આ મેળામાં બાળકોએ પોતાની કલ્પનાશીલતા અને સર્જનાત્મકતાને નવી ઊંચાઈઓ પર પહોંચાડી છે. ચિત્રકામ, હસ્તકલા, કવિતા, વાર્તા લેખન જેવી વિવિધ કળામાં બાળકો પોતાની પ્રતિભાનું નિદર્શન કર્યું છે. બાળકો દ્વારા બનાવેલ સુંદર કૃતિઓ હાજર રહેલા દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. નાનકડા હાથો દ્વારા પ્રદર્શિત કૃતિઓમાં એક અનોખી નિર્મળતા અને ભાવના જોવા મળી હતી. આ મેળા દ્વારા બાળકોમાં રહેલી પ્રતિભાને પ્રોત્સાહન મળ્યું છે અને તેમના આત્મવિશ્વાસમાં વધારો થયો છે. આ ભૂલકા મેળાને સફળ બનાવવા સહકાર આપવા જિલ્લા પ્રમુખ શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લાના અન્ય પદાધિકારી શ્રી તેમજ જિલ્લાના દરેક સેજાની કાર્યકર બહેનો, વાલીઓ અને મોટી સંખ્યામાં નાના ભૂલકાઓ હાજર રહી કાર્યક્રમને માણ્યો હતો. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી, મોડાસા.
વર્ષો છે, ત્રણથી છ વર્ષના જે બાળકો છે, આમ તો ઝીરોથી છ માં જે આખા આપણી આંગણવાડી જે કવર કરે છે, આ બાળકો જે છે, જે મગજ એમનું અત્યારે જ એમનો વિકાસ થશે એ આગળ એ કઈ રીતે વિકસિત થશે એ નિર્ધારિત કરશે. એટલે આ શરૂના ચાર પાંચ વર્ષ ખૂબ જ અગત્યના છે અને આંગણવાડી વર્કર્સ, કાર્યકર ને એના ઉપર ખૂબ ધ્યાન આપવું જોઈએ. આપ લોકો મેન્યુ પ્રમાણે જમવા એમને આપો છો, એમાં તો કોઈ ડાઉટ છે નથી. મેન્યુ પ્રમાણે અમે પણ જ્યારે મુલાકાત લઈએ છીએ આપો. અને સાથે સાથે આપણે જે ટીચિંગ લર્નિંગ મટીરિયલમાં અત્યારે સરકાર ખૂબ મહેનત કરી રહી છે, એના ઉપર પણ ગુજરાત સરકારના ખૂબ ધ્યાન છે કે બાળકોને કઈ રીતે પ્રી સ્કૂલ એજ્યુકેશન, શાલા પૂર્વ શિક્ષણ ઉપર પણ આટલા જ ધ્યાન આપવામાં આવે. તો મારી એ અપેક્ષા છે કે આંગણવાડી વર્કર્સ જાતે એ જોએ કે કઈ રીતે બાળકોને એંગેજ કરી શકે, એમને બહારના આપણા દરેક જગ્યાના જે બીજા બાળકો છે એમની.